હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું mixlotnavada. Vada તો દરેકના ઘરમાં બનતા જ હોય. વડાને આપણે હાથથી થેપી અને ગોળ ગોળ બનાવતા હોઈએ છીએ, પણ અહીંયા મેં આ ચોરસ વડા બનાવ્યા છે. એનું કારણ શું હશે તો એ જ આપણે આજના વિડીયોમાં જોવાનું છે. તો આવી રીતે જો તમે વડા બનાવશો તો એકલા હાથે પણ બનાવવા હશે તો પણ તમે સરળતાથી ઘણા બધા વડા બનાવી શકશો. તો ચાલો આપણે વડા બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા મેં 500 ગ્રામ લોટ ચાળી લીધો છે. આ લોટ ઘંટીવાળાને ત્યાં અત્યારે સાતમ આઠમ પર ખાસ મળતો હોય છે. મિક્સ લોટ હોય છે, આમાં મકાઈ, જુવાર, ચણાની દાળ એવું બધું મિક્સ કરીને એ લોકો દળીને રાખતા હોય છે. તો અહીંયા મેં આ તૈયાર લોટ લીધો છે. એમાં હવે હું ખાટું દહીં ઉમેરી દઈશ. બને ત્યાં સુધી આપણે આ વડાનો લોટ બાંધવા માટે ખાટા દહીંનો ઉપયોગ કરવાનો, પણ જો ખાટું દહીં ના હોય તો ખાટી છાશ લઈ લેવાની. આને આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. આપણને એવું લાગે કે આ લોટ બંધાયો જ નથી, એકદમ છૂટો છૂટો છે, એવો આપણે લોટ બાંધવાનો છે. પછીથી એકદમ ઢીલો થઈ જાય છે, એટલે આપણે આ લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું. અને જો આપણી પાસે સમય હોય તો 5થી 6 કલાક પહેલાં આ લોટ બાંધીને રાખી દેવાનો, અને જો વધારે સમય ના હોય તો અડધો કલાક તો આને આપણે બાંધીને રાખવો જ પડે. હવે આવી રીતે આપણે આ લોટને બાંધી દઈશું અને જેટલી જરૂર લાગે એ પ્રમાણેનું દહીં ઉમેરતા જઈશું, પણ આ લોટ બાંધવામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ લોટને હું એક ડબ્બામાં ભરી લઈશ અને આ લોટ અમુક છૂટો છૂટો લાગે છે એને પણ હું દબાવીને ભરી લઈશ. પછીથી આ એકદમ ઢીલો જ થઈ જતો હોય છે. તો આવી રીતનો આપણે લોટ બાંધી અને ઢાંકીને 5થી 6 કલાક માટે રાખી દેવાનો છે. હવે વડા માટે મારી પાસે આ મકાઈ પડી હતી તો મને થયું કે એમાં હું વાપરી નાખું, એટલે વડાનો ટેસ્ટ સરસ લાગશે. ફ્રેશ મકાઈ આપણને સ્વાદમાં બહુ મીઠી લાગતી હોય છે. તો અહીંયા મેં આવી રીતે બોટલમાં આ મકાઈને સાચવી હતી. આનો મેં એક શોર્ટ પણ બનાવેલો છે મારી ચેનલ પર, એ મેં અપલોડ કરેલો છે એ વિડીયો. તો આ મકાઈ મેં 10 દિવસ પછી અત્યારે હું ઉપયોગમાં લઉં છું, તો પણ આ મકાઈ બહુ સરસ છે. તો તમે પણ જ્યારે મકાઈ લાવો અને એને સાચવીને રાખવી હોય તો આવી રીતે બોટલમાં સાચવીને રાખજો, બોટલને વચ્ચેથી કટ કરી લેવાની, તો તમારી મકાઈ લાંબો સમય સુધી સારી રહેશે. અને અડધી મકાઈનો મેં ઉપયોગ પણ કરી લીધો છે. મકાઈને આપણે મોટા હોલવાળા ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું.
તો અહીંયા આપણી મકાઈ ગ્રેટ થઈ ગઈ છે. હવે આપણે vada માટે જે લોટ બાંધીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. તો અત્યારે આપણે જોઈશું તો આ લોટ આપણને એકદમ છૂટો છૂટો જ લાગશે, પણ પછીથી આ એટલો ઢીલો થઈ જાય છે કે vada બનાવવા પણ મુશ્કેલ લાગે છે. હવે આમાં આપણે બધા મસાલા કરી લેવાના છે. તો આપણે આપણા ટેસ્ટ પ્રમાણેનામાં મસાલા કરી લેવાના. તો સૌથી પહેલાં હું આમાં ઉમેરી દઈશ આદુ મરચાંની પેસ્ટ અને ત્યાર પછી ધાણાની પેસ્ટ છે. આ 2 ચમચી ધાણાની પેસ્ટ ઉમેરી દઈશ. બારીક સમારેલા ધાણા ઉમેરવા હોય તો એ ઉમેરી દેવાના. મારી પાસે પેસ્ટ હતી એટલે મેં ધાણાની પેસ્ટ ઉમેરી દીધી. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ચમચી હળદર પાવડર લઈશું, 2 ચમચી લાલ મરચું પાવડર લઈશું અને 1થી 1.5 ચમચી જેટલો અજમો હાથથી આવી રીતે આપણે ક્રશ કરી અને ઉમેરી દઈશું. 3 ચમચી તલ લઈશું. તલથી વડાનો સ્વાદ બહુ સરસ લાગે છે એટલે તલ તો આપણે લેવાના જ. હવે આમાં આપણે એક મોટો ગોળનો ટુકડો લઈ અને એને સમારી લઈશું. ખટાશ આપણે ઉમેરી છે તો ગળપણ પણ જોઈએ જ. 2 ચપટી હિંગ અને 2 ચપટી સોડા ઉમેરી દઈશું અને 2 પાવડા તેલ. હવે જો તમારે આમાં ગરમ મસાલો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી દેવાનો અને ઘણા લોકોને લસણની પેસ્ટ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકે. હવે આ બધું જ આપણે હાથથી 3થી 4 મિનિટ માટે મસળી અને સરસ vada માટેનો લોટ તૈયાર કરી લેવાનો છે. આમાં પાણી, દહીં કે બીજું કશું જ, છાશ કે એવું કશું જ ઉમેરવાનું નથી. અને આપણું દહીં ખાટું હતું એટલે ખટાશ પણ સરસ આવી છે. અને જો તમારું દહીં બહુ ખાટું ના હોય તો લીંબુનો રસ થોડો ઉપયોગમાં લઈ લેવાનો. હવે જો 3થી 4 મિનિટ આ લોટને મસળ્યા પછી આટલો ઢીલો થઈ ગયો છે. તો હવે બધા મસાલા આપણે આમાં ઉમેર્યા છે તો હજી 2-5 મિનિટ માટે ફરીવાર પણ આને રેસ્ટ આપી દઈએ. તો હવે 2-5 મિનિટ પણ થઈ ગઈ છે તો આ લોટને ફરીવાર અડધી મિનિટ માટે મસળી લઈએ. મસાલા બધા સારી રીતે લોટમાં મિક્સ થઈ જાય એટલે આપણા વડાનો સ્વાદ સરસ આવે. તો હવે આને આપણે જો તમારે vada બનાવવા હોય હાથથી થેપી, તો જેટલું વડું બનાવવું હોય એ પ્રમાણેનો લોટ લઈ અને ગોળ આવી રીતે લુવો કરી અને થેપી લેવાનો. પણ આટલા બધા vada બનાવવા હોય, આપણે એકલા હાથે બનાવવા હોય તો વાર લાગે. એક બાજુ આપણે તળતા હોઈએ છીએ એટલે આ બંને કામ એકસાથે કરવાનું અઘરું લાગે. એટલે આપણે આવી રીતે vada હાથથી નહીં થેપીએ, પણ એના બદલે આપણે થાળી પર એક પ્લાસ્ટિકની સીટ રાખી દઈશું અથવા પ્લેટફોર્મ પર પ્લાસ્ટિકની સીટ રાખી દેવાની.
પ્લાસ્ટિક શીટને બંને બાજુ આપણે તેલ લગાવી દઈશું અને ત્યાર પછી આમાં આપણે વડાનો લોટ લઈ અને આને આપણે હાથથી અથવા તો થાળીથી આને પ્રેસ કરી દેવાનું છે. અને આપણે એક બાજુ તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આપણે આવી રીતે સરખું કરી લઈશું અને જેવું આપણે જાડું વડું જોઈતું હોય એ પ્રમાણેનું આપણે કરી લેવાનું છે. જો આપણે આવી રીતે કરશું તો પણ આપણા vada ફટાફટ થઈ જશે. હવે આને આપણે ચોરસ શેપમાં vada બનાવવાના છે એટલે વધારાનું ફરતું જે હોય એ કાઢી લઈશું અને ચોરસ એક સરખા vada બનાવી લઈશું. ઉપર તલ ભભરાવી દઈશું અને તલને પણ ચોંટાડી દઈશું હાથથી સહેજ પ્રેસ કરીને. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે તો વડાને તળી લઈએ. જો તેલ ગરમ થઈ ગયું છે, વડાને હવે તળી લઈએ. હવે હાથથી ઉખાડી અને તેલમાં નાખવાના ખૂબ અઘરા લાગે એટલે આવી રીતે આપણે તાવીથા પર ચડાવી અને ચપ્પાથી તેલમાં વડાને નાખી દઈશું. તો આવી રીતે આપણા vada ફટાફટ થઈ જશે. એટલે આવી રીતે જો આપણે પ્લાસ્ટિક શીટ પર વડાને કરીશું તો થેપવાની પણ ઝંઝટ નહીં રહે અને એકલા હાથે કરવા હોય તો પણ બહુ જ ફટાફટ vada થઈ જાય છે. બાજરીના લોટના vada બનાવીએ એનો લોટ તો થોડો કઠણ હોય એટલે એને બહુ વાંધો નથી આવતો થેપવામાં, પણ આ મકાઈનો લોટ અથવા મિક્સ લોટના vada બનાવવા થોડા અઘરા લાગતા હોય છે. હવે આવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી અને આપણે કાઢી લઈશું. આવી રીતે આપણે બધા જ vada વારાફરતી તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું એટલે અંદરથી પણ કાચા ના રહે અને સરસ તળાઈ જાય અને જેવા આપણે જોઈએ એ પ્રમાણે આપણે ક્રિસ્પી કરી લેવાના છે. આ vada આપણે 2-3 દિવસ સુધી બહાર રાખીએ તો પણ સારા રહે છે અને ફ્રીજમાં રાખીએ તો વધારે દિવસ સારા રહે. હવે જે બીજા vada આપણે બનાવવાના છે એ પણ આવી રીતે આપણે ફટાફટ બનાવી લઈશું. તો આવી રીતે પ્લાસ્ટિક શીટમાં લોટ રાખી અને થાળીથી પ્રેસ કરી લઈશું. થોડો વધારે વજન આપી અને પ્રેસ કરીશું એટલે એકદમ વડાનું જે લોટ છે એ ફેલાઈ જશે આવી રીતે જો. અને હવે તમને કોઈ જગ્યાએ વધારે જાડું કે એવું લાગે તો એને હાથથી સરખું કરી દેવાનું. હવે આની ઉપર આપણે તલ ભભરાવી દઈશું અને પછી કટ લગાવી દઈશું, અથવા તો પહેલાં કટ લગાવીને પછીથી પણ તલ ભભરાવી શકાય, આપણને જેવું યોગ્ય લાગે એવું. હવે આ તલને પણ આપણે પ્લેટથી જ ચોંટાડી દઈશું.
તો આવી રીતે આપણે vada બનાવીએ ને તો બહુ ફટાફટ બની જાય અને આ mixlotnavada તો એટલા સ્વાદિષ્ટ લાગે છે કે ખરેખર તમે બનાવીને ખાઓ ત્યારે જ ખ્યાલ આવે. તમે બાજરીના લોટના vada ખાવાનું પણ ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ vada લાગે છે. હવે આવી રીતે બધા vada તળી લઈશું અને વડાને આવી રીતે ફેરવતા રહેવાનું છે. અને કોઈ વડું જો પહેલાં નાખ્યું હોય અને એ તળાઈ ગયું હોય તો એને પહેલાં કાઢી લેવાનું. આવી રીતે બધા જ vada આપણે બનાવી લઈશું. તો તમે પણ જ્યારે હવે vada બનાવો ત્યારે આવી રીતે બનાવજો, એટલે તમારા vada એકદમ ફટાફટ બની જશે. અને ગોળ vada તો આપણે ખાતા જ હોઈએ છીએ, આ ચોરસ vada કંઈક નવું લાગશે જોવામાં, સ્વાદમાં તો સરખું જ લાગશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.